ઓક્ટોબર 2023ના રોજ મુંબઈમાં યોજાયેલા ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના 141મા સેશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2036ના ઓલિમ્પિક ગેમ્સ ભારતની ધરતી પર યોજવાની ભારતની ઈચ્છા સ્પષ્ટ રીતે રજૂ કરી હતી.
भारत अपनी धरती पर Olympics का आयोजन करने के लिए बहुत उत्साहित है।
140 કરોડ ભારતીયોનું સપનું છે કે ભારત ઓલિમ્પિકની યજમાની કરે, એમ જણાવતા જ સમગ્ર હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો હતો. મોદીની આ ઘોષણા માત્ર દેશમાં જ નહીં, પરંતુ વિશ્વભરના મીડિયામાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. અમદાવાદને 2030ના કોમનવેલ્થ ગેમ્સની યજમાની સોંપવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયને ભારત અને ગુજરાત માટે 2036ના Olympics તરફના માર્ગ પરનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન માનવામાં આવી રહ્યો છે. વડાપ્રધાને 15 ઓગસ્ટ 2024ના સ્વતંત્રતા દિવસના ભાષણમાં પણ 2036ના Olympics ભારત હોસ્ટ કરશે તેની સ્પષ્ટતા કરી હતી. આ પછી અમદાવાદને સંભાવિત વેન્યુ તરીકે સૌથી મજબૂત દાવેદાર ગણવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ઓલિમ્પિક્સને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વિકાસ કાર્ય શરૂ કરી ચૂકી છે. આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્ટેડિયમ, ટ્રાન્સપોર્ટ નેટવર્ક અને ટુરિઝમ સુવિધાઓને ઉચ્ચ સ્તરે અપગ્રેડ કરવાની પ્રક્રિયા તેજ ગતિએ ચાલી રહી છે.